હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે છે શીતળા સાતમ. આપણે સાતમની તો કેદુની વાટ જોતા હોય, એટલે આજ આપણે હાઈતમ આવી જ ગઈ. ને હાઈતમ આવે એટલે મામાના ઘરે જ જવાનું હોય એવું લખાણ છે શાસ્ત્રમાં. જે કોઈ કામ આવી ગયું એ અનુસાર ન જાય એક તો અલગ વાત છે. એટલે આપણે એ જવાનું જ છે. તો દેવાંશી પપ્પા આપને આજ સાતમને દિવસે લઈ જાય છે. એટલે આપણે તૈયાર થઈ ગયા, રૂહીબેન ને દેવાંશી બેન બધાયને જવું હોય એટલે વાર લાગે. અત્યારમાં બધાય રેડી થઈ જાય, એટલે એને બધાય નાસ્તો કરી લીધો. આપણે તો શ્રાવણ મહિનાના એકટાણા હાલે છે, એટલે કે ઈ તો નાસ્તો કરવાની તો ઉપાધિ છે ને, મેન ઉપાધિ હોય તો આપણી ગંગાની. એટલે ગંગાનો પ્રશ્ન છે, પણ આપણે ગંગાને અત્યારમાં દોઈ એવા ચારે ચાર આસર દૂધ જે રીતે કાઢી એ રીતે એક આસરમાં કાઢી લીધું. ગોવારને આપણે કહી દીધું છે કે આજ હાંજે અને કાલ સવારે ત્રણ આસર દોવાના, ચોથા આસરને એને અડવાનો નથી. ઈ હું કાલે આઠમને દિવસે રાત્રે અહીંયા ગમે એટલા વાગે પોગે ત્યારે મારે ગંગાને પાછી દોવાની છે. ગોવારને ગંગા ને ચોથો આસર દોવા દેવાનો નથી, કારણ કે માણ હાજો કર્યો છે. કેમ હાજો કર્યો એ આસર એ તો મને ખબર છે, કારણ કે બહુ મહેનત કરવી પડી. ગંગાના પૂસરા બહુ ગાલ ઉપર ખાધા છે, એટલે તો એ ભગવાનની દયાથી સારું થઈ ગયું, એટલું સારું. હવે જો દેવાંશી પપ્પાએ ગાડી વાર લીધી છે આજ, કારણ કે એના કરતા મારે વધુ જલ્દી હોય, ભાખરવડ જવાનું છે ને એટલે. જવું હોય એટલે ભાઈને પેલા માતાજીને ને પછી બાને પગે લાગીને જ જવાનું. બસ બસ ભાઈ હવે. અને બા વગર ભાઈને નો ગમે, ભાઈ વગર બાને નો ગમે, બે બહાર જાય તે પ્રશ્ન ઊભા થાય. અહીં રેવું તારે હે? અને શીતળામાં આજે બા જુવારી એવા છે. જો કુલર તૈયાર થઈ ગઈ ને હવે આપણે દર્શન કરતા જાહું ને વયા જાહું. આપણે સુપેડી પહોંચી ગયા ને હવે ત્યાંથી નીકળી જુનાગઢ વાળા રસ્તે. એટલે આપણે નાસ્તો તો પેલા લઈ જ લેવાનો, જો પાછળ ઈ જ કામ કરવાનું, નાસ્તો કરવાનો. અને દેવાંશી પપ્પાને મને એવું લાગે છે કે થોડોક મૂડ નથી, કારણ કે એને ભાખરવડ હાઈટમ કરવાની આવી છે.
એવું કઈ નહીં, આપણે ગમે ત્યાં હાઈતમ હોય ને અહીંયા હાઈતમ હોય, કે હાઈતમ થોડીક ચોખ્ખી હોય.
તો ભલે, નકર મેં કીધું એવું કઈ નથી ને એમ. અને આટલા 15મું વર્ષ હાલે છે અમારા લગ્નનું, તો 15 વર્ષમાં હાઈતમ પહેલી વાર કરશે ન્યાની હો. એટલે આપણે પહેલી વાર હાઈતમ ગંગાએ કરાવી, મહેનત કરાવી, નકર આપણે એવી કઈ જીદ હોય જ નહીં કે તમે હાઈતમમાં ઉપર આવો ને હાઈતમમાં તેડવા આવો ને અમને બસમાં બેહાડી દે.
ના, એમ તો ભાખરવડ ને આઈટમ માટે તો તને ઘણી ફરજ તેડવા
હા, ઈ તેડવા આવ્યો હોય તો દેવાંશી.
એમાં હું ફેર પડે, આઈટમ આવે કે આઈટમ આવે.
દેવાંશી હોય નાના નાના હોય એટલે એકલા આવી જાવી ન હતી, એટલે ત્યારે આવે.
હવે દેવાંશી રોહી મોટા થઈ ગયા એટલે દેવાંશી પપ્પાને આપણે કઈ ધક્કો ખવડાવતા નથી, બસમાં બેહાડી દે એટલે વહી આવી.
અરે આમાંય નવરા હોય હાઈતમ આઈટમ માથે તો તેડી જાય, દીવાને આટોય મરાઈ જાય, આપણા કામ શું છે?
હા.
હે, આ બધાય ભેગા જઈને બધાય ભેગા આવી કઈ ઉપાધિ.
હા, એ તો અમે કાલ જઈને તમે પાછા વળી આઠમ ને દી તેડવા આવો એમ.
હા, એક દી હાટ.
અને અમે તો ગાડી રહી એટલે તેડવા આવે જ, નકર વળી બસમાં બેસી જાય.
હા,
ને હાઈતમ કરવાની તમ તાર ભાખર વડે મજા જ આવશે, એ ઉપાધિ કરતા ને ન્યાય બધા હશે જ, ભદ્રેશભાઈ, મનીષભાઈ, કારણ કે અમારે જેમ પેમ્પોરા ભેગા થયા હતા ને હવે પાછો આ પ્લાન બધાયનો ભાખરવાડનો એટલે બધા ન્યા ભેગા થાહું હોય તો અમે બધા ભેગા જ હાઈતમ આઠમ ને એમ.
હોય જ ને મારે.
આવી ગયા મોલમાં, દેવાંશી રૂહીને ખરીદી કરવી છે એટલે આપણે હજી મારી બેનને એની વાટ જોઈશે જુનાગઢ, તે આપણે મોલમાં ખરીદી કરી લઈ.
છોકરાનું આ બાજુ જ છે તમારે લેવું હોય. આ બાજુ જાવ તો
જુનાગઢ આવ્યા હે ને મોલ છે બહુ મોટો, ડીમાર્ટ. જે લેવું હોય અત્યારે બેનું લઈ જ લે, કે ટાઈમ છે આપણી પાસે કલાકનો.
હા,
દેવાંશી પપ્પાને આવું તો બધું બહુ ગમે નહીં, પણ તોય દીકરીઓ પાસે તો લાચાર થઈ જાય, ના જ ન પાડી શકે.
દેશી ચણા
ત્યાં તો બધું હોય જ.
જામ દેવા જો.
જો દેવાંશને મજા આવી ગઈ છે, એને જાણે કેમ લેવું જોઈએ બધું.
સાયકલ બીજો હાથમાં તારે કઈ ઘટે નહીં.
ટી શર્ટ લેવા હતા ને લે અહીંયા જ છે, અને બેનું લેવા ટી શર્ટ હોસ્ટેલે પહેરવાના. અત્યારે ટાઈમ થયો છે બપોરના 12 અને આપણે પહોંચી ગયા ભાખરવડ. ને ભાખરવડ આપણે તો 11 વાગે પહોંચી ગયા, પણ અમારા બેન અનિતા બેન એ જુનાગઢથી ભેગા આવવાના હતા, એટલે આપણે જુનાગઢ 1 કલાક મોલમાં જઈ આવ્યા, ખરીદી કરી આવ્યા, એટલે સારું થયું એ કામ નીકળી ગયું એમ. અને આપણે અહીંયા આવ્યા ત્યાં તો અહીંયા જમવાનું તૈયાર હશે, સીધું જમવાનું જ બેહવાનું છે. વારો આવવા દેજો અમારોય. જો બધાય હે નથી આવવા દેવો, આમાં વારો આવી જ જાય. આમ તો જો પૂરી થઈ છે. હા, એટલી પાણીપુરી બનાવી છે અને બધુંય બનાવ્યું હોય, પણ તો યાર શાક રોટલા ન બનાવે એટલે પાણીપુરી બનાવીશ, છોકરાઓને એ બહુ ભાવે. અને દેવાંશભાઈને તો જો હિંચકે સીધે સીધું આવીને, કા જમવું નથી? આઈ ઓરવે તને દેવાંશ કે રોકાવું કઈ જાવું? હે હજા હિંચકાની ઝાલર થઈ ગઈ છે. આપણે ઓલી વખતે આવ્યા ત્યારે નહોતી, પણ સરસ છે ડિઝાઇન વાળી. Devansh હમણાં આવશે. એ Devansh, તો નાનીમાં જમવા બોલાવે, એને જમવું નથી, એને નીચે કહું.
જો અત્યારે વાગી ગયા 12:30. આપણે ગૌરંગભાઈ, મિલનભાઈ અને ભૂપત મામા બધાએ ઓફિસમાં ડાયરો જમાવ્યો છે અને ભાખરવડની મોજ તો કંઈક અલગ જ હોય. અને આમ તો ભૂપતભાઈ સરપંચ ગામના છે અને કાલ વોટ્સએપ ગ્રુપમાં હતું બધાય કે સેવાનું કાર્ય સારું કરે છે, કારણ કે કાલ લગભગ મારા અંદાજ પ્રમાણે 6-7 ચોકી હતી લાડવાને અને ગાંઠિયાને નબળા માણસોને બધાને બાઈટા. એ બદલ આપણે ભૂપત મામાનો ખૂબ ખૂબ આભાર માની, કારણ કે એ બધું સેવાનું કાર્ય કરવું અને પોગાડવું એ વસ્તુ અઘરી છે. એ વાતો કરી શકે કે આમ દેવાય ને આમ કરાય, પણ હકીકતમાં દેવું વસ્તુ અઘરી છે. એટલે એ કામ સારું કરે છે. મને લગભગ 3-4 વર્ષથી આ સેવાનું કાર્ય કરે છે. નકર સરપંચ તો ગામો કાંઈ હોય પણ આવું કાર્ય નથી કરતા.
આપણે બેહી ગયા એકટાણું કરવાનું. હવે એકટાણું આપણે થઈ ગયું છે. આપણે પાણીપુરી હોય એટલે કાંઈ ન જોઈએ, એટલે આપણે આખો પત્ર પાણીપુરીનો ભર્યો તો પૂરીનો બધોય પૂરો થઈ ગયો. આવી ત્યારે મને વિચાર આવ્યો કે આટલી બધી પૂરી જોહે તો આટલી રહી, કારણ કે માણસો એટલા કે બીજી બધી રસોઈ તો બનાવી, પણ પાણીપુરી હોય એટલે કોઈને કાંઈ ખાવું જ નથી, આવું જ ખાવું હોય. અત્યારે આવું જ ભાવે. એટલે મારી મમ્મી સારું છે આવું બને, એટલે આપણે એકટાણામાં મજા આવી ગઈ પાણીપુરી હતી ને એટલે હવે ભેળ કરીને ખાવશું. આઈટમ કરવા આપણે લીલપુરી હજી આવે, મારા ભાઈ હવે એક જ છે ચાર ભાઈઓમાંથી, એટલે ઈ વર્ષો વર્ષ અહીંયા આઈટમ કરવા આવે ને આપણે આવવાનું. લીલપુરી ભરી અમે આવશું. આઈટમ તો ભાખરવડની જ કરવી આપણે. હા, આવવાનું. આપણે વરસાદની આગાહી હતી આજની, પણ આજે જે આગાહી હતી ને એ પ્રમાણે વરસાદ નથી આવ્યો. ઝરમર ઝરમર ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ બહુ નથી. પણ આપણે હજી કાલ ઘરે ન પહોંચીને ત્યાં લગન અંધરાધાર વરસાદ જોતોય નથી, નકર આપણે અહીંયા ગીરના ભાખરવડ બાજુના નદીઓ બધી ગાંડી કે તમે ગાડી થોડું કંઈ પાણી હોય તો વિશ્વાસ કરી ન શકો, ગાડી એમાં ઉતારી ન શકો, નકર આપણે રોકાવાનું થઈ જાય ને આપણે તો કાલ સાંજે ઘરે પહોંચવાનું છે. આપણે મેળી ઉપર આવ્યા અને ઝરમર ઝરમર વરસાદ વરસે છે ને એકદમ મજા આવે એવું સરસ વાતાવરણ છે. અને આ બધાયને રમવાની મજા આવે છે છોકરાઓને. પણ હવે આપણે નીચે લઈ જવા જોઈએ, કારણ કે કપડાં ભીના કરશે ને તો માણસો અહીંયા બહુ જાજા છે. અને આ બધા જો ભાણિયા, બધા આમાં ભાણિયા જ છે. એક અમારો મિત છે અહીંનો કે આપણું ભાખરવડ 9, એટલે બધાયને જ આમ છેટા છેટા મકાન, સરસ છૂટા છૂટા મોટા મોટા પ્લોટિંગ, હકડાઈશ તો કોઈને નહીં જ એમ ડેલા જ જો. એટલે બધાયને આ બાજુ બધા અમારા બ્રાહ્મણો જ છે ને આ ગામ જ ભાખરવડ બ્રાહ્મણનું છે, એટલે અહીંયા તો બધા અમારા ઘરના જ હોય જાજા તો.
અને ઝાડવા ને બધાએ ફરિયામાં એવા સરસ વાવી દીધા હતા, મજા જ આવે એમ, સીમ જેવું લાગે ગામ હે ને તોય. હજી આ બધા પૈડાની પ્લોટિંગ જ પડેલા હે, પણ જેને વાડીઓમાં મકાન કરી લીધા હે ને એ હવે અહીંયા હજી મકાન બનાવ્યા નથી. હવે આપણે હિંચકે હિંચકવા આવી ગયા અને ભાખરવડ આવીને એટલે આપને હિંચકવાની મજા આવે. અને હિંચકો તો અમે નાના હતા ને તે દિવસનો, અમારા જન્મ પહેલાનો આમ હિંચકો અમારે છે જ, કારણ કે પહેલેથી અમે વાડીએ રહેતા એટલે અમારા પગતાણ વાળા જ મકાન હતા, એટલે અમારે પહેલેથી હિંચકો છે. અહીંયા થોડુંક મોડું થઈ ગયું હિંચકો નાખવાનું, પણ મારા પપ્પાએ નાખી દીધો એટલે અમને બધાને હિંચકાની આદત છે. અમે ટીવી જોતા હોય ને તો હિંચકો ચાલુ હોવો જોઈએ એમ. આ છે માહિરભાઈ, મારા ફઈના દીકરાનો દીકરો, એટલે આપણા વિડીયા બહુ જોવે છે, એટલે એમ કે મને નહીં ના ફઈ તમારા વિડીયા બહુ ગમે ને એને એમાં આવવું બહુ ગમે છે. તો નાનો આમ તો, પણ જો મોબાઈલ એની આગળ છે ને એમાં આપણો વિડીયો જોવે જ. અને આપણા ભાઈ હજી ઉઠ્યા એને થોડોક જ ટાઈમ છે, કારણ કે કાલે રાતના 12 વાગ્યા લગન જાગ્યા અને અહીંયા આવવાનો હરખ હતો એટલે સવારે વહેલા ઉઠ્યા અને અત્યારે નીંદર પૂરી થઈ છે 5 વાગે ભાઈની. કે વ્યાના? અને અહીંયા આવવાનો તો બધાયને એટલો શોખ હોય ભાખરવડ આવવાનું, તો ભાખરવડ મજા જ એવી આવે. કા ભાઈ ગમે ને તને અહીંયા કે ઘરે વહી જાવું? હે, અહીંયા ગમે? લ્યો, અહીંયા કેને ન ગમે? કા તો રોકાવું છે કે કાલ વહી જવું છે? જો ભાઈને તો રોકાવું છે, તો કાલ પ્રશ્ન ઊભો થાય. આપણે ડેમ જોવા જવું છે, પણ હવે વરસાદ ચાલુ છે એટલે અત્યારે નહીં. જો કાલે સવારમાં વરસાદ નહીં હોય તો ડેમમાં કેટલું પાણી છે એ કાલે જોઈ આવશું. તારે આવું તો બધાય જાઓ, હાલો તો જ મજા આવે ને, નાસ્તો લઈને બધાય જાઓ, એવું કરું ને તુંય આવીશ, હાલો બધાય આવશે.